મનોરોગી આશ્રમ મંદિર ખાતે amreli ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ દ્વારા ધ્વજવંદન કરવામાં. Savarkundla મનોરોગી આશ્રમ માનવ મંદિર રાષ્ટ્રધર્મને સ્વીકારીને ચાલે છે, ત્યારે આ વર્ષે amreli ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. જોઈએ આ રિપોર્ટમાં. Savarkundlaથી 5 કિલોમીટર હાથસની રોડ ઉપર મહિલાઓની સલામત સંસ્થા એવા માનવ મંદિર મનોરોગી આશ્રમે રાષ્ટ્રીય ધર્મને સ્વીકારીને ચાલે છે. આ વર્ષે amreliના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન મહિલા જજ કુમારી રિઝવાનાબેન બુખારીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે સરકારી વકીલ મમતાબેન ત્રિવેદી અને માનવ મંદિર આશ્રમના ભક્તિ બાપુ જોડાયા હતા.
જય હિન્દ મેડમ. Savarkundla માનવ મંદિર ખાતે આપનું હાર્દિક સ્વાગત છે મેડમ. ગાર્ડ વિશ્રામ. પરેડ સાવધાન.
આઝાદી અપાવેલી છે, એટલે આપણે આઝાદીના જે મૂલ્યો છે એનું જતન કરવું જોઈએ. અને આપણા દેશમાં જેટલો આપણે એક વિકાસની હરણફાળ પડી છે. અત્યારે અમારે વકીલ મિત્રોમાં જ્યારે આ ઉજવણી હતી ત્યારે એક વકીલ મિત્રે સરસ વાત કરી કે આપણે જે આપણને આ આઝાદીની ભેટ મળી છે એ જ દિવસે કમનસીબી રૂપે આપણો દેશ વિભાજિત થઈ ગયો હતો અને જે રીતે આપણને આપણો હિસ્સો મળ્યો અને જે આપણે પાસેથી ગયું પાકિસ્તાન, અને આજે આપણે 79th એટલે 79મું વર્ષ ઉજવીએ છીએ અને આપણે ચિતાર જોઈએ કે આપણે ક્યાં પહોંચી ગયા છીએ અને એ લોકો ક્યાં છે, અને એના ઉપરથી આપણે બોધપાઠ લેવાની જરૂર છે કે આપણે જે આપણને મૂળભૂત અધિકારો મળેલા છે એની સાથે સાથે જે આપણી ફરજો છે એનું પણ આપણે એટલા જ સાચા દિલથી પાલન કરીએ તો આપણે હજુ ચોક્કસ મહાસત્તા તરફ જઈ તો રહ્યા છીએ, પણ આપણે ખૂબ જ વિકાસ પામીને આપણું આગવું સ્થાન પ્રાપ્ત કરી શકીએ. અને એમાં આપણે બધાએ સહિયારો પ્રવાસ કરવાની જરૂર છે એવું મારું માનવું છે. એટલે એ મારું આટલું આહવાન છે આજના દિવસ નિમિત્તે. Thank you.